નમસ્કાર મિત્રો, અહીં તમને મધ્યક શોધોનો એક એક્ઝામ્પલ આપેલ છે. સ્વાધ્યાય તેર પોઈન્ટ એક નો પ્રશ્ન નંબર એક છે. આપણે અગાઉ જે જોયું એ પદ વિચલનની રીતે શોધી ગયા છે. અહીં આપણે ધારેલ મધ્યકની રીતે દાખલો ગણવાનો છે. ઓકે, ધારેલ મધ્યકની રીત હોય કે પદ વિચલનની રીત હોય, મધ્યકનો કોઈ પણ એક્ઝામ્પલ આપેલ હોય, સૌથી પહેલાં મધ્ય કિંમત શોધવી પડે. ઓકે, મધ્ય કિંમત શોધો એ પહેલાં તમને જે વર્ગ આપેલા છે એ જોઈ લો. સમાન છે. ઝીરોથી બે, બેથી ચાર, ચારથી છ, છથી આઠ, આઠથી દસ, દસથી બાર, બારથી ચૌદ, સમાન છે. ઓકે, જો સમાન હોય તો એની વર્ગ લંબાઈ કેટલી છે? બે થશે. કોઈ પણ બે વર્ગ લઈ લો અને નીચેના વર્ગની જે અધઃસીમા છે એમાંથી ઉપરના વર્ગની અધઃસીમા બાદ કરો, વર્ગ લંબાઈ તમને મળી જશે. તમે આ બે પસંદ કર્યા હોત તો બાર ઓછા દસ કેટલા મળે? બે મળી જાય. ઓકે, સમજાય છે વર્ગ લંબાઈ માટે શું કરવું એ? હવે શું કરવાનું છે? વર્ગ લંબાઈ શા માટે પહેલાં મેળવી લીધી? અહીં જે મધ્ય કિંમત છે એમાં થતો જે વધારો છે એ જ્યારે સમાન વર્ગ લંબાઈ હોય ત્યારે આ વર્ગ લંબાઈ બે છે એટલો જ વધારો થશે. ઓકે, સો સૌથી પહેલાં વર્ગ લંબાઈ શોધી નાખવાની. મધ્ય કિંમત માટે સૂત્ર છે અધઃસીમા વત્તા ઉર્ધ્વસીમા ભાગ્યા બે. અધઃસીમા ઝીરો છે, ઉર્ધ્વસીમા બે છે, સરવાળો કરશો બે થશે. ઓકે, ભાગ્યા બે કરશો એક આવશે. ઓકે, હવે અહીં બે વત્તા ચાર છ ભાગ્યા બે કરશો ત્રણ મળે છે. ઓકે, તો અહીં તમે જોઈ શકો છો વન પ્લસ ટુ કરશો એટલે કે આ વર્ગ લંબાઈ છે એટલો વધારો કરશો ત્રણ મળી જશે. હવે ત્રણમાં બે મૂકી દો, કેટલા થશે? ત્રણ બે પાંચ થઈ જશે. ઓકે, હવે પાંચમાં બે વધારો કરો, સાત થઈ જશે. સાતમાં બે નવ, નવમાં બે ઉમેરો અગિયાર થઈ જશે. અગિયારમાં બે ઉમેરો તેર થઈ જશે. ઓકે, સો સૌથી પહેલાં વર્ગ લંબાઈ કેટલી છે જાણી લો અને તે પ્રમાણે પહેલી મધ્ય કિંમત મેળવી લો અને પછી એમાં વર્ગ લંબાઈ બે છે, બે જેટલો શું કરતા જાઓ, વધારે કરતા જાઓ, મળી જશે. ઓર લાસ્ટ વન તેર કેવી રીતે આવ્યા? બાર વત્તા ચૌદ કેટલા થશે? છવ્વીસ. છવ્વીસના અડધા કરી દો, તેર મળી જશે. ઓકે, બટ જ્યારે સમાન વર્ગ લંબાઈ હોય ત્યારે આ જે બે છે અથવા એની જેટલી વર્ગ લંબાઈ હોય એટલો વધારો કરી ડાયરેક્ટ જ લખી દો, ગણતરી કરવાની કોઈ જરૂર નથી. ઓકે, હવે ડીઆઈ શોધવાનું છે. આપણે અહીં ધારેલ મધ્યકની રીતે કરીએ છીએ. ઓકે, સો ડીઆઈ માટે આપણે આ જે મધ્ય કિંમતો છે એ પૈકી કોઈ એક કિંમત ધારીશું એ તરીકે, બરાબર છે? આપણે જે બરાબર મધ્યમાં હોય તે કિંમતને ધારતા છે. અહીં નીચેની તરફ જો ત્રણ છે, ઉપરની તરફ પણ ત્રણ છે, સો વચ્ચે આપણને સાત મળશે, સાત ધારી લો. હવે અહીં zero minus one minus two minus three, નીચે વન ટુ થ્રી લખતા એ નહીં લખવું, એ પદ વિચલનની રીતમાં લખી દેવું, બરાબર છે? અહીં તમારે કેલ્ક્યુલેશન કરવી પડશે, જેમ કે ડીઆઈ is equal to શું છે? એક્સઆઈ માઇનસ એ. એક્સઆઈ તમારી પાસે એક છે અને એ કેટલા છે? સાત છે. સો અહીં વન માઇનસ સેવન પ્રમાણે શું આંકડો મળશે તમને? માઇનસ સિક્સ મળશે. ઓકે, એ જ રીતે થ્રી માઇનસ સેવન કરશો, માઇનસ ફોર મળશે. ફાઇવ માઇનસ સેવન કરશો, માઇનસ ટુ મળશે. સેવન માઇનસ સેવન, અહીં એક્સઆઈ પણ સાત છે, એ પણ સાત છે, સો અહીં આવશે ઝીરો. અહીં નાઇન માઇનસ સેવન ટુ મળશે. ઇલેવન માઇનસ સેવન ચાર મળશે. થર્ટીન માઇનસ સેવન છ મળશે. ઓકે, ચાલો, સમજ પડે છે? અહીં તમે જોઈ શકો છો minus one minus two minus three આવતા નથી. આ એક્સઆઈ છે એમાંથી તમારે સાત બાદ કરવા, ઓછા છ મળશે. ત્રણમાંથી સાત ઓછા ચાર, પાંચમાંથી સાત ઓછા બે. ઓકે, ચાલો હવે એફઆઈડીઆઈ જોઈએ છે આપણને. એફઆઈ તમારી પાસે એક છે, ડીઆઈ છે છ, સો માઇનસ સિક્સ થશે. આ બે ચોક આઠ, આ વત્તા ઓછા ઓછા આવશે. અહીં પણ પ્લસ માઇનસ માઇનસ આવશે, પ્લસ છે માઇનસ છે, સો માઇનસ આવશે. બે એકુ બે, ઝીરો સાથે ગુણાકાર કરશો ઝીરો આવશે. છ દુ બાર, અહીં બંને પ્લસ પ્લસ છે, સો પ્લસ થશે. બે ચોક આઠ, છ તારી અઢાર. ઓકે, અહીં જે નેગેટિવ પદ છે એનો સરવાળો જુઓ, છ આઠ ચૌદ, ચૌદ બે સોળ, એટલે કે ઓછા સોળ મળે છે. પ્લસ છે એના માટે જોઈએ બે આઠ દસ, દસ આઠ અઢાર વડે એક, બે અને ત્રણ, એટલે કે પ્લસ થર્ટી એટ થશે. સાદુરૂપ આપશો, આઠમાંથી છ, બે આવશે, ત્રણમાંથી એક, બે આવશે, મોટી સંખ્યાનું ચિહ્ન, સો પ્લસ આવશે. સો અહીં આપણે પ્લસ ટ્વેન્ટી ટુ લઈશું. અહીં ટોટલ ફ્રીક્વન્સી માટે સરવાળો કરી દો. એક છે, બે, ત્રણ થશે, ચાર, ચાર, પાંચ, નવ, નવ, છ, પંદર, પંદર, બે, સત્તર, સત્તર, ત્રણ, વીસ. સો હવે તમારી પાસે મધ્યક માટે સૂત્ર છે. આપણે કઈ રીતે કરીએ છીએ? ધારેલ મધ્યકની રીતે. So X bar is equal to A plus sigma F I D I by sigma F I. અહીં ઇન્ટુ એચ આવશે નહીં, પદ વિચલનની રીતમાં આવે છે. ઓકે, ધારેલ મધ્યકની રીતમાં A plus sigma F I D I by sigma F I સુધી જ આવશે. ચલો, એ ધારેલ મધ્ય કિંમત જે કેટલી છે? સાત છે. એફઆઈડીઆઈ તમે લાવ્યા છો બાવીસ, બરાબર છે. ત્યારબાદ સિગ્મા એફઆઈ વીસ છે. ઓકે, એ તમારી પાસે છે seven plus F I D I twenty two by twenty. Okay, ચલો હવે સેવન પ્લસ, અહીં જરા બાવીસ છે એને વીસ વડે ભાગવાના છે. આપણે આ બે ગુણ્યા દસ કરી દે તો શું થશે? આ બે અને આ અગિયાર દુ બાવીસ પ્રમાણે ઉપર તમારી પાસે અગિયાર હશે અને નીચે આ દસ છે એ સમજો. આ બે અને ઉપર અગિયાર દુ બાવીસ કેન્સલ કર્યા છે, અગિયાર હશે. ઓકે, હવે આ સેવન પ્લસ દસ છે, સો વન પોઈન્ટ વન થઈ જશે. Finally eight point one answer મળી જશે, મધ્યક એક્સ બાર. ઓકે, હવે આ જે એક્ઝામ્પલ છે એના માટે મેં વર્ગ અને આવૃત્તિ આ રીતે જ લઈ લીધું છે સરળતા માટે. બટ તમને જે વિગતો આપેલી હોય એની અંદર કોઈક પર્ટિક્યુલર વાત કરેલી હોય, જેમ કે અહીં કુટુંબ છે, છોડની સંખ્યા છે, અથવા તો પગાર છે, વ્યક્તિઓની સંખ્યા છે, તો કોઈ પણ વિગત હોય તો એ જે વિગત આપી હોય એ એકમ અહીં લખવો. આ જે એક્ઝામ્પલ છે એ તેર પોઈન્ટ એકનો પ્રથમ એક્ઝામ્પલ છે, જેમાં છોડની સંખ્યા વિશે વાત કરેલી છે. સો અહીં એઇટ પોઈન્ટ વન છોડ આ રીતે એકમ પણ લખવો. બટ અહીં આપણે વર્ગ અને આવૃત્તિ જ લીધી હોય, એકમ લખ્યો નથી. ઓકે, નેક્સ્ટ બીજો એક્ઝામ્પલ જોઈએ, એને પણ આપણે ધારેલ મધ્યકની રીતે જ ઉકેલ મેળવીશું. ઓકે, પાંચસોથી પાંચસો વીસ છે, પાંચસો વીસથી પાંચસો ચાળીસ, પાંચસો ચાળીસથી પાંચસો સાઠ, પાંચસો સાઠથી પાંચસો એંસી અને પાંચસો એંસીથી છસો, એટલે સમાન વર્ગ લંબાઈ છે. તમે જોઈ શકો છો વર્ગ લંબાઈ કેટલી છે? વીસ જેટલી છે. સો મધ્ય કિંમત શોધતી વખતે પ્રથમ વર્ગ માટે મધ્ય કિંમત શોધી વીસ વીસ વધારતા જઈશું. આ પાંચસો છે, પાંચસો વીસ છે. ટોટલ સરવાળો કરશો કેટલા થશે? એક હજાર વીસ. અડધા કરીશું પાંચસો દસ. સમજો, પ્રથમ વર્ગ માટે મધ્ય કિંમત એક્સઆઈ જે છે એ પાંચસો વત્તા પાંચસો વીસ ભાગ્યા બે, એટલે કે અધસીમા વત્તા ઉર્ધ્વસીમા ભાગ્યા બે કરશો કેટલા થશે? એક હજાર વીસ ભાગ્યા બે કરશો પાંચસો દસ થશે. હવે તમે વર્ગ લંબાઈ મેળવી લીધી છે, વીસ છે, સો અહીં વીસ વીસ વધારતા જાઓ, પાંચસો ત્રીસ થશે. અહીં ત્રીસમાં વીસ ઉમેરશો પચાસ થશે, પચાસમાં વીસ ઉમેરશો સિત્તેર થશે, સિત્તેરમાં વીસ ઉમેરશો પાંચસો નેવું થશે. ઓકે, હવે તમે જાણો છો એ પ્રમાણે ધારેલ મધ્યકની રીત હોય ડીઆઈ શોધવાનું છે. D I is equal to X I minus A. A એટલે શું? મધ્ય કિંમત પૈકી ધારેલ મધ્ય કિંમત, જે આપણે અહીં ધારી છે એ પાંચસો પચાસ. ઓકે, ચાલો તો હવે શું કરવાનું છે? એક્સઆઈ માઇનસ એ, તો એક્સઆઈ પાંચસો દસ છે, એમાંથી પાંચસો પચાસ બાદ કરવાના છે, એટલે તમને મળશે ઓછા ચાળીસ. સમજો, પાંચસો દસ છે ઓછા પાંચસો પચાસ છે, મોટી સંખ્યા ઋણ છે, સો તફાવત તમને ઋણ મળશે અને બાદબાકી કરતા ચાળીસ મળશે. એ જ રીતે પાંચસો ત્રીસમાંથી પાંચસો પચાસ બાદ કરીશું, પાંચસો ત્રીસ પાંચસો પચાસ ઓછા વીસ મળશે, સો અહીં ઓછા વીસ લઈશું. અહીં પાંચસો પચાસ એક્સઆઈ તરીકે છે અને એ તરીકે પણ પાંચસો પચાસ જ છે, સો ઝીરો આવશે. અહીં પાંચસો સિત્તેરમાંથી પાંચસો પચાસ બાદ કરીશું, વીસ આવશે, અને પાંચસો નેવુંમાંથી પાંચસો પચાસ બાદ કરીશું, ચાળીસ આવશે. પણ અહીં પ્લસ આવશે, કારણ પાંચસો સિત્તેર પોઝિટિવ છે, મોટી સંખ્યા, અને આ ઓછા છે જે નાની છે, સો પોઝિટિવ આવશે. હવે એફઆઈડીઆઈ મેળવીશું. બાર ગુણ્યા ચાળીસ, બાર ચોક અડતાળીસ પ્રમાણે ચારસો એંસી થશે. ચૌદ ગુણ્યા ઓછા વીસ, ચૌદ દુ અઠ્ઠાવીસ, ઝીરો આપણે પાછળ લગાવી દઈશું. આઠનો ઝીરો સાથે ગુણાકાર ઝીરો જ મળશે. છ અને વીસ સાથે છ દુ બાર, એકસો વીસ થશે, જે પ્લસ આવશે. દસનો ચાળીસ સાથે ચાર એકુ ચાર અને બે ઝીરો લગાડી દો. ઓકે, ચાલો હવે આ જે નેગેટિવ પદો છે એનો સમ કરી લો. કેટલો થાય છે? માઇનસ થશે ઝીરો, આઠ આઠ સોળ વડી એક, ચાર બે છ એક સાત, સાતસો સાઠ છે. કેવા? માઇનસ. આ બે નો કરો, કેટલા થશે? પાંચસો વીસ. ચલો, જે પ્લસ છે, મોટી સંખ્યા ઋણ છે, સો જવાબ નેગેટિવ આવશે. ઝીરો ચાર અને અહીં થશે બે, સો ઓછા બસો ચાળીસ. ઓકે, અહીં સિગ્મા એફઆઈની જરૂર પડશે. બે ચાર છ, છ આઠ ચૌદ, ચૌદ છ વીસ, ઝીરો વડી બે, બે એક ત્રણ ચાર પાંચ, કેટલા થશે? પચાસ થશે. ઓકે, હવે તમારી પાસે ધારેલ મધ્યકની રીતે જ્યારે મધ્યક શોધવાનો હોય ત્યારે સૂત્ર છે X bar is equal to A plus sigma F I D I by sigma F I. A પાંચસો પચાસ ધાર્યા છે તમે, એફઆઈડીઆઈ ઓછા બસો ચાળીસ છે અને ટોટલ ફ્રીક્વન્સી છે ફિફ્ટી. ઓકે, ચાલો એક્સ બાર તમારે શોધવાનો છે. ઓકે, એ છે તમારી પાસે પાંચસો પચાસ વત્તા એફઆઈડીઆઈ ઓછા બસો ચાળીસ છે, છેદમાં પચાસ છે. અહીં આ પાંચસો પચાસ થશે, આ પ્લસ માઇનસ હોય માઇનસ થઈ જશે અને આ પાછળ જે ઝીરો છે એ કેન્સલ થઈ શકે. So twenty four by five થઈ જશે. અહીં પાંચસો પચાસ ઓછા ચોવીસ ભાગ્યા પાંચ કરશો ચાર પોઈન્ટ આઠ મળશે. ઓર અહીં ચોવીસ ભાગ્યા પાંચ, પાંચ ચોક વીસ, ચાર એક્સ્ટ્રા ઝીરો મૂકી નીચે ઉતારો, પાંચ અઠામ ચાલીસ. ઓકે, ચલો બાદબાકી કરશો, પાંચસો પચાસમાંથી ચાર પોઈન્ટ આઠ બાદ કરશો, પાંચસો પિસ્તાળીસ પોઈન્ટ બે. સો એક્સ બાર મધ્યક જે છે એ તમને મળી જાય છે કેટલો? પાંચસો પિસ્તાળીસ પોઈન્ટ બે. ઓકે, સરળ જ છે. તમને ધારેલ મધ્યકની રીતે કરો આવું કહેવામાં આવ્યું હોય તો આ રીતે જ કરવું. ઓકે, પદ વિચલનની રીતે કરવું નહીં, અધરવાઇઝ ખોટું ગણાશે. સમજ્યા? Good luck.